વંદેમાતરમ સમૂહ ગાનથી જાફરાબાદ પાલિકા ગુંજી ઉઠ્યું. અમરેલી જિલ્લાના જાફરાબાદમાં નગરપાલિકા ખાતે વંદેમાતરમ એકસો પચાસ વર્ષ નિમિત્તે સમૂહ ગાન તથા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી શપથવિધિ કાર્યક્રમ યોજાયો. ત્યારે જાફરાબાદ નગરપાલિકા ટાઉન હોલ ખાતે વંદેમાતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે જાફરાબાદ નગરપાલિકા ખાતે ભવ્ય સમૂહ જ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના પ્રમુખ તથા સભ્ય, કર્મચારી તથા નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાઈ વંદે માતરમનું પૂર્ણ જ્ઞાન કરી દેશભક્તિની લાગણી વ્યક્ત કરી. આ પ્રસંગે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત નગરપાલિકા પ્રમુખે શપથવિધિ કરાવી, જેમાં સ્થાનિક ઉત્પાદનો પ્રત્યેના ઉપયોગ અને સ્વદેશી વસ્તુ પ્રત્યે આગ્રહ રાખવાનો સંકલ્પ લેવાયો. તો કાર્યક્રમ જાફરાબાદ નગરપાલિકાના રાષ્ટ્રીય ભાવનાને મજબૂત બનાવવાનો પ્રયાસ લોક સાબિત થયો. આ કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ શ્રીમતી રવીનાબેન પ્રફુલભાઈ બારિયા, ઉપપ્રમુખ નીરવભાઈ, કારોબારી ચેરમેન કનૈયાલાલ તથા પ્રફુલભાઈ કરણભાઈ બારિયા તથા જીવન બારિયા સહિતના પાલિકા સદસ્યો, ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા નગરજનો હાજર રહ્યા હતા.